ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો વ્લોગ જોતા હોય ને એ મજામાં જ હોય, એને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી. તો એને સુંદર મજાની સવાર પડી ગઈ છે અને સૂરજ દાદા તો આજે નથી દેખાણા. અને તમને બતાવી દઉં, જો અત્યારનું હવામાન જોઈ લ્યો. અત્યારે છે ને નકરા વાદળ જ છે. અને આપણે છે ને આજે જો આ કારીને છે ને નીણ નાખી દીધી છે. આજે બે પાડુડાને અને આ કારીને નીણ નાખી દીધી છે. આજે ભૂરી ઘરે નથી એટલે છે ને આપણો વારો હતો નીણ નાખવાનો, તો આપણે છે ને નીણ નાખી દીધી છે. અને અત્યારે છે ને હવે આપણે છે ને કામ એક બીજું કરવાનું છે. તો જે આપણે કારીને ખડ જે નાખ્યું ને એ ખડ સોંપવાનું છે. તો એને છે ને આપણે અમારે આ બાજુ તો ઘાસ કહે, તો એ ઘાસને છે ને સોંપવાનું ચાલુ કરવાનું છે. તો ફટાફટ છે ને, જો તડકો તો જો કે લાગે એવું જ નથી, સૂરજ દાદા દેખાતા નથી એટલે તડકો તો લાગે એવું જ નથી. અને એ સોંપવાનું છે એટલે છે ને ફટાફટ છે ને સોંપવાનું ચાલુ કરી દઈ. અને બપોરે છે ને ખાતર લેવા હોય તેને જવાનું થશે. અત્યારે ઉરિયા ખાતરની એટલી શોર્ટેજ છે ને કે એની વાત જ જવા દો. કાલે આપણે લુણસર પૂછ્યું ને તો ખાતર કે હતું, પણ જે જે મંડળીના સભ્ય હોય ને જેને જે મંડળી લાગતી હોય ને એને જ ખાતર આપે છે. અને આપણી મંડળી છે ને પ્લાસ્ટ પ્લાસ લાગે છે, તો આપણે છે ને અહીંયા મંડળીએ તો આપણે ગયા નહોતા, પણ આપણે પડખે ઊંડવી ગામ છે ને અહીંયા ગયા હતા, પણ અહીંયા હજી ખાતર હતું નહીં. હવે બપોરે કે આવવાનું છે, તો આપણે છે ને બપોરે ખાતર હોતી લેવા જવાનું થશે. અને અત્યારમાં છે ને ફટાફટ એને ઘાસ ચોપવાનું ચાલુ કરી દે. તો સક્સેસફુલી મિત્રો હે ને આપણે હે ને ઘાસ ચોપવાનું ચાલુ કરી દીધું છે. તો જો આ બાજુ છે ને મારા મમ્મી પપ્પા અને મોટો ભાઈ જો સોંપે, જો આ રીતે છે ને જો સોંપવાનું હોય આ ખડ, તો જો આટલું છે ને સોંપી દીધું છે એક પારિયામાં છે ને. અમે ચારેય છે ને એક પારિયામાં સોંપી છે. ને અત્યારે લગભગ છે ને અગિયાર વાગવા આવી ગયા છે અને અડધો જે પારિયું સોંપી રહે. હવે હરી હરી સોંપવાનું હોય ને એટલે વાર ઘણી લાગે. આપણે જે ડુંગળીને લસણ સોંપીને એ રીતે સોંપવાનું હોય ને એટલે વાર લાગે. એટલે હજી તો છે ને અડધું હરિયું સોંપ્યું છે. બપોર સુધીમાં લગભગ એક હરિયું જ સોંપાય છે.
તો હે ને ફટાફટ હે ને અગિયાર વાગી ગયા ને સોંપવાનું ચાલુ કરી દઈ. હમણાં હે ને બપોર ચડી જાય છે, તો ફટાફટ હે ને સોંપવાનું ચાલુ કરી દેવું.
આપણે જો સવાર સવારમાં હે ને આપણે આવી ગયા હેવી દાડીએ, કે દાડી આવ્યા હે ને તો આપણે હે ને બીજું તો કંઈ કામ નથી. આપણે હે ને આમ જો આ હરખવામાં કેટલું ખડ છે, આ હે ને આપણે ખડ અંબોરવા હાટું આપણે આવી જાય. અમે બે દેરાણી જેઠાણી એવી તો એ હે ને આ બાજુ જો પાછળ અંબોરવાનું એને ચાલુ કરી દીધું છે. અને આપણે હે ને હજુ ચાલુ નથી કર્યું. તો હે ને આપણે આજે સો વાગી ગયા, સો માથે પંદર થઈ જઈએ. આજે આપણે પેલો દી હતો ને, આજે કામમાં થોડુંક ઉઠવા મોડું થઈ ગયું હતું ને તો આપણે થોડાક મોડા આવી ગયા હતા, નકર તો આપણે ભાઈ સો વાગે ને એટલે વી આવી. તો ઘરધણી તો નથી, તો લેવાઈ ગયા છે એમના ઘરના ને, અને અમે બે દેરાણી જેઠાણી હેવી. તો હાલો ફટાફટ આપણે હે ને અંબોરવા મંડી જાય. એટલે શું કે એ આવે ને તો થોડુંક અંબોરી તો એમને એમ થાય ને કે ના મજા અંબોરવા મંડી ગયા છે. તો ફાઇનલી છે ને મિત્ર સાડા અગિયાર થઈ ગયા છે, અને સાડા અગિયાર થઈ ગયા છે ને તો આપણે છૂટી ગયા છે. આપણે હરખવામાંથી હવે લઈ લીધું છે રાજીનામું. ઘરધણી આ બાજુ હેલા આવે છે, કાંઈક આમ આગળ જાય છે. અને જો આવું હરખવામાં ખડ છે, આમાં તો કાંઈ દેખાય એવું જ નથી, ક્યાંક ક્યાંક હરખવો દેખાતો હોય છે. તો આપણે છે ને હવે તો છે ને પેટમાં બડબડિયા મીંડા બોલવા, તો આપણે છે ને હવે ઘરે જાવી, ઘરે જાય અને હે ને હવે ખાવાનું કરવાનું છે, ભૂખ બહુ લાગી ગઈ છે. જો માર જેઠાણી હે ને હ કેવો હાટોડાનો છોડો લઈને ઊભા છે, જો એ તો દેખાતા નહીં, એના જેવડો હાટોડો છે. જો હે ને એના જેવડો ફાઇનલી. તો હાલો હે ને આપણે ઘરે જવાનું છે, ઘરે જઈને હવે હે ને આપણે પેલા બપોરા કરી લેવી. ફાઇનલી હે ને મિત્રો આપણે જો ઘરે આવી ગયા હેવી, એટલે કે બપોરાનું આપણે ઓલી વાડી હરખો નીંદતા હતા ને તો આ વાડી આપણે ખાવા આવવાનું હોય બપોરો કરવા. તો હે ને આપણે ફાઇનલી આપણે હે ને અહીંયા વ્યાયા હેવી. તો જો આ બાજુ હે ને બકડીયામાં મારા મૈયા બંધ તો હાથ ધોવા વહી જાય, એટલા ભૂખ્યા થઈ ગયા છે ને એની વાત જ ન પૂછો. મીંડા હાથ ધોવા. ઘરધણી તો જો કોઈ હે જ નહીં, ખાલી ઘર જ છે આ બાજુ. અને ઘરધણી હે ને આમ ખેતરમાં હે ને ભેંસું સારે હે, બહુ આઘા હે. અને આપણે વ્યાય તો હાલો હે ને આપણે હે ને હવે હાથ ધોઈએ અને જમવા બેસી જાવી. ઘરધણી આવે કે ન આવે આપણે એમ તો મારા જેઠાણી જ છે, એમ બધા ભાઈ જ છે અને એ રહ્યાની મારા જેઠાણી જ છે. તો આપણે હાથે લઈ અને હવે હેને બહુ જ ભૂખ લાગી, ખાવા બેસી જાવી. તો ફાઇનલ હે ને મિત્રો એક વાગી ગયો હે ને હવે આપણે હે ને આપણા ઘરે જો આ દાંડરનો ભારો વાઢીને વિયાયા હેવી, કેવું અસલ લીલું હે ને. તો આપણે હે ને બપોરાને એવું કરવા રહ્યા હતા તો અહીંયા ત્યાં આ વાડીએ પગ્યા હતા તો સાડા બાર બાર વાગી ગયા હતા. પછી આપણે દાંડરનો ભારો વાઢ્યો અને આ બાજુ હે ને આપણે થોડાક કંઈક વીણીને લાવ્યા, અને શું કહેવાય જો આ અડધો વાટકો ભરીને લાવ્યા. હવે આ આખો વાટકો ભરાય ને પછી ચાર પાંચ દિવસ પછી ખબર પડે કે આ શું હે ને આ શું માટે આપણે લાયા છે ને અને આપણે બનાવવાનું જ છે, પણ હેને પછી ખબર પડે. જો છે ને સરસ મજાને આપણે હેને વીણીને લઈને વિયાયા હેવી.
અને આપણે હે ને તો હવે હે ને ઘરે વી આવ્યા. હવે આપણે ઘરે આવીને હે ને આપણે લુગડા ધોવાના અને નાવાનો ધંધો કરવાનો હે. આખો દી ખડંબોરીને ધૂળ ખેખેરી ખેખેરીને જો બધે ધૂળ ચોટી એટલે કે હાથ હારીને બધે ને. તો આપણે હે ને આ બાજુ જો ખડકું તૈયાર કરી નાખ્યું છે ને, અહીં ને આપણે નાવા ધોવાનું કરવાનું છે. તો હજુ તો ટીપણું ખંગાર્યું છે ને, ટીપણામાં પાણી મૂક્યું છે, ટીપણું ભરાય પછી આપણે નાવા ધોવાનો ધંધો કરવાનો છે. અને પછી ભેંસુનું હોત ને પછી એક ભારત વઢલાય તો એ ખડ તો વાઢવા જવું જ પડશે, નકરા દાંડરે થોડી કાંઈ ધરાશે ભેંસ્યું હોતન તો.
તો મિત્રો, કોઈ ફેમિલી જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આજનો વ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરીએ. હવે મળીએ કાલના વ્લોગમાં.